Sardar Patel educational institute સંચાલિત Shri Gagajibhai G. Sutariya Prathamik Shala માં હું મેહુલ ગોસ્વામી આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ છ, વિષય સામાજિક વિજ્ઞાન, પાઠ બે, આદિમાનવથી સ્થાયી જીવનની સફર, તેની અંદર રિવિઝન વિડિયો. આપણે પાઠ એકનો પણ રિવિઝન વિડિયો જોયો છે. આજે આપણે જોઈશું પાઠ બેનો રિવિઝન વિડિયો. તેની અંદર માત્ર આપણે સવાલ જવાબની ચર્ચા કરશું. તેની અંદર સૌપ્રથમ સંકલ્પના જોઈએ. સંકલ્પના એટલે વિદ્યાર્થી મિત્રો વ્યાખ્યા. તેમાં સૌથી પહેલી વ્યાખ્યા છે આદિમાનવ. આદિમાનવ એટલે ખૂબ જ જૂના સમયના માનવો. આદિમાનવ એટલે ખૂબ જ જૂના સમયના માનવો, જેઓ ભટકતું જીવન જીવતા અને શિકાર કરીને પોતાનો સમય વ્યતીત કરતા. માનવીની આ અવસ્થાને શિકાર કરવો અને એકઠું કરવું કહે છે. ત્યાર પછી આપણે જોઈએ તો કે ભાઈ એક બે વાક્યમાં સવાલ જવાબ, એક માર્કની અંદર પૂછી શકાય તેવા સવાલ જવાબ. તેમાં પહેલો સવાલ છે, માનવીની કઈ અવસ્થાને શિકાર કરવો અને એકઠું કરવું કહેવામાં આવે છે? તો કે આદિમાનવો એટલે કે ખૂબ જૂના સમયના માનવો ભટકતું જીવન જીવતા અને શિકાર કરીને પોતાનો સમય વ્યતીત કરતા, જેથી માનવીની આ અવસ્થાને શિકાર કરવો અને એકઠું કરવું કહે છે. પછીનો સવાલ છે, આદિમાનવ ખોરાક તરીકે શું મેળવતા હતા? આદિમાનવ ખોરાક તરીકે શું મેળવતા હતા? તેમનો જવાબ છે, આદિમાનવો હરણ જેવા જંગલોના પ્રાણીઓ, માછલીઓ અને પક્ષીઓનો શિકાર કરતા તેમજ કંદમૂળ અને ફળોને એકત્રિત કરીને ખોરાક મેળવતા હતા. ત્યાર પછી આપણે જોઈએ, આદિમાનવો કેવા સ્થળોએ રહેવાનું પસંદ કરતા હતા? આદિમાનવો કેવા સ્થળોએ રહેવાનું પસંદ કરતા હતા? આદિમાનવો સારા અને મોટા પથ્થરો, લાકડા અને પાણી મળી રહે તેવા સ્થળોએ રહેવાનું પસંદ કરતા હતા. ત્યાર પછી છે, આદિમાનવો શા માટે પ્રાકૃતિક ગુફાઓમાં રહેતા હતા? આદિમાનવો શા માટે પ્રાકૃતિક ગુફાઓમાં રહેતા હતા? એમનો જવાબ છે, આદિમાનવો વરસાદ અને જંગલી પ્રાણીઓથી પોતાનું રક્ષણ કરવા પ્રાકૃતિક ગુફામાં રહેતા હતા. ત્યાર પછી આદિમાનવોના સમયને પાષાણ યુગ શાથી કહે છે અથવા કારણ આપો. આદિમાનવના સમયને પાષાણ યુગ કહે છે. કારણમાં પણ પૂછી શકાય છે અને સવાલની અંદર પણ જે છે વિદ્યાર્થી મિત્રો આ સવાલ જે છે પૂછી શકાય છે. તેમનો જવાબ છે, શિકારી અને ભટકતું જીવન જીવતા આદિમાનવો પથ્થરની ટેકનોલોજી સાથે સંકળાયેલા હોવાથી તેમના સમયને પાષાણ યુગ કહે છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો છે ટૂંકમાં ઉત્તર, બે અથવા ત્રણ માર્કની અંદર પૂછી શકાય તેવા સવાલો. એમાં પેલું છે, સ્થાયી જીવન માટેની જરૂરિયાત શા માટે ઊભી થઈ અથવા કારણ આપો. માનવીને સ્થાયી જીવનની જરૂરિયાત ઊભી થઈ. તેમનો જવાબ છે, કૃષિની શરૂઆત એટલે કે ખેતીની શરૂઆતે અને પશુપાલન પ્રવૃત્તિએ આદિમાનવને ભટકતા જીવનમાંથી સ્થાયી જીવન તરફ પરિવર્તિત કર્યો.
કૃષિના પાકને ઉગાડતા થોડો સમય લાગે છે. તેને પાણીની જરૂર પડે છે અને પાક તૈયાર થતાં અનાજના છોડને કાપીને તેમાંથી અનાજ કાઢવું પડે છે. આમ કૃષિમાં આવી લાંબા સમયની પ્રક્રિયાના કારણે કૃષિની શરૂઆતથી માનવીને સ્થાયી જીવનની જરૂરિયાત ઊભી થઈ. ત્યાર પછીનો સવાલ છે, અગ્નિના ઉપયોગથી આદિમાનવના જીવનમાં કેવું પરિવર્તન આવ્યું? અગ્નિના ઉપયોગથી આદિમાનવના જીવનમાં કેવું પરિવર્તન આવ્યું? તેમનો જવાબ છે, દક્ષિણ ભારતના કુર્નૂલમાં મળી આવેલ આદિમાનવોની ગુફામાંથી રાખના અવશેષો મળ્યા છે. તે પરથી કહી શકાય કે તેઓ અગ્નિથી પરિચિત હશે. આજથી લગભગ અગિયાર અગિયાર હજાર વર્ષ પહેલાં માનવી અગ્નિનો ઉપયોગ કરવા લાગ્યો. તેનાથી તેના જીવનમાં ક્રાંતિકારી પરિવર્તન આવ્યું. જેમ કે અગ્નિની મદદથી તે માંસ શેકીને ખાવા લાગ્યો. અગ્નિનો ઉપયોગ તે પ્રકાશ મેળવવા માટે તેમજ અગ્નિ દ્વારા જંગલી પ્રાણીઓથી રક્ષણ કરવા લાગ્યો. ત્યાર પછીનો સવાલ છે વિદ્યાર્થી મિત્રો, આદિમાનવો કેવા પાકો ઉગાડતા હતા? આદિમાનવો કેવા પાકો ઉગાડતા હતા? તેમનો જવાબ છે, પુરાતત્વ શાસ્ત્રીઓએ શોધેલા વિવિધ સ્થળોએ આદિમાનવો કયા કયા પાકની ખેતી કરતા તે નીચે મુજબ છે. એમાં પેલું, હાલના પાકિસ્તાનમાં આવેલ મહેરગઢમાં ઘઉં, જવની ખેતી થતી. બીજું છે, ઉત્તર પ્રદેશના કોલ્હિડ હવામાં ચોખાની ખેતી થતી. ત્રીજું છે, ઉત્તર પ્રદેશના મહાગઠામાં ચોખાની ખેતી થતી. ચોથું છે, કાશ્મીરના બુર્જહોમ અને ગુર્ફકાલમાં ઘઉં અને મસૂરની ખેતી થતી. ત્યાર પછીનો ચોથો સવાલ છે, આદિમાનવો કેવા પશુઓ પાળતા હતા? આદિમાનવો કેવા પશુઓ પાળતા હતા? તેમનો જવાબ છે, પુરાતત્વ શાસ્ત્રીઓએ શોધેલા વિવિધ સ્થળો પર વસવાટ કરતા આદિમાનવો કેવા પશુઓ પાળતા તે નીચે મુજબ છે. એમાં પેલું, હાલ પાકિસ્તાનમાં મહેરગઢમાં ઘેટા અને બકરા, ઉત્તર પ્રદેશના મહાગઠામાં ઘેટા બકરા, કાશ્મીરના બુર્જહોમ અને ગુર્ફકાલમાં કૂતરાઓ પાળતા, બિહારમાં ચિરાંદમાં ભેંસ અને બળદ પાળતા હતા. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ તો કે આદિમાનવ સાથી ભટકતું જીવન જીવતો હતો. મોસ્ટ આઈએમપી સવાલ છે વિદ્યાર્થી મિત્રો, ઘણીવાર પરીક્ષામાં પૂછાઈ ગયો છે. અથવા કારણ આપો, આદિમાનવ ભટકતું જીવન ગાળતો હતો. તેમનો જવાબ છે, આદિમાનવ ખોરાક તરીકે હરણ જેવા જંગલના પ્રાણીઓ, માછલીઓ અને પક્ષીઓનો શિકાર કરતો તેમજ કંદમૂળ અને ફળોને એકત્રિત કરીને ખોરાક મેળવતો. કેટલાક પ્રાણીઓ દોડવામાં ઝડપી હોવાથી આદિમાનવના હાથમાં આવતા નથી, એટલે કે આવતા નહીં. તેથી આદિમાનવો ખોરાકની શોધમાં એક સ્થળેથી બીજા સ્થળે ભટકતા રહેતા. ત્યાર પછી આપણે વિદ્યાર્થી મિત્રો જોઈએ, બદલાતા પર્યાવરણે આદિમાનવનો માનસિક વિકાસ કેવી રીતે કર્યો? બદલાતા પર્યાવરણે આદિમાનવનો માનસિક વિકાસ કેવી રીતે કર્યો? તેમનો જવાબ છે, આજથી બાર હજાર વર્ષ પહેલાં વિશ્વના વાતાવરણમાં વ્યાપક પરિવર્તન આવતા દુનિયાના દરેક ક્ષેત્રોમાં તાપમાન વધતા વનસ્પતિ અને ઘાસના ક્ષેત્રો ઊભા થયા, જેના પરિણામે ઘાસ ખાનારા હરણ, ઘેટા, બકરા જેવા તૃણાહારી પ્રાણીઓની સંખ્યા વધી અને તેનો લાભ આદિમાનવે આદિમાનવને થતાં તે આ પ્રાણીઓની રીતભાતોનો અભ્યાસ કરવા લાગ્યો. આમ આદિમાનવનો માનસિક વિકાસ થયો. ત્યાર પછી આપણે જોઈએ તો કે ભાઈ સવિસ્તારની અંદર છે, ટૂંકનોંધની અંદર છે, મુદ્દાસરની અંદર પૂછી શકાય તેવો સવાલ છે, આદિમાનવોના સૌથી પ્રાચીન ગામ મહેરગઢનો પરિચય આપો. આદિમાનવોના સૌથી પ્રાચીન ગામ મહેરગઢનો પરિચય આપો. તેમનો જવાબ છે, મહેરગઢ હાલના પાકિસ્તાનમાં આવેલું છે. અહીં જવ અને ઘઉંની ખેતીની શરૂઆત થઈ હતી. મહેરગઢના લોકો ઘેટા બકરા પાળતા, ખેતી કરતા, અનાજનો સંગ્રહ કરતા હતા. મહેરગઢના લોકોના ઘરો લંબચોરસ હતા અને આ ઘરોમાં અનાજ સંગ્રહ કરવાના નાના નાના કોઠાર પણ મળી આવ્યા છે. મહેરગઢમાંથી મળેલા પુરાવાને આધારે અહીં મૃત્યુ પામનારને માન સન્માનથી દફનાવવામાં આવતા, તેમજ અહીં એક જગ્યાએથી મનુષ્યની સાથે બકરી પણ દફનાવવામાં આવતી હતી તેનો પુરાવો મળી આવ્યો છે. તેના પરથી અહીંના લોકો મૃત્યુ પછીના જીવનની કલ્પના કે માન્યતા ધરાવતા હશે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ, ભારતમાં આદિમાનવોના વસવાટના પુરાવા વિશે જણાવો. ભારતમાં આદિમાનવોના વસવાટના પુરાવા વિશે જણાવો. તેમનો જવાબ છે, આદિમાનવો સામાન્ય રીતે મોટા પ્રમાણમાં પથ્થરો, લાકડા અને પાણી મળી રહે તેવા સ્થળોએ રહેવાનું પસંદ કરતા હતા. આદિમાનવો વરસાદ અને જંગલી પ્રાણીઓથી રક્ષણ મેળવવા પ્રાકૃતિક ગુફામાં રહેતા હતા. ભારતમાં આદિમાનવોના વસવાટની આવી પ્રાકૃતિક ગુફાઓ મળી આવી છે, જેમાં મધ્ય ભારતમાં વિંધ્ય પર્વતમાળામાં, નર્મદા નદીની આસપાસના પ્રદેશોમાં તેમજ મધ્યપ્રદેશમાં ભીમબેટકાનો સમાવેશ થાય છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ બદલાતું પર્યાવરણ અને માનવ જીવન. ટૂંકનોંધની અંદર ઘણીવાર આ વિદ્યાર્થી મિત્રો સવાલ પૂછાઈ ગયો છે. તેમનો જવાબ છે, વાતાવરણમાં આવેલા પરિવર્તનના કારણે આદિમાનવો ઘાસ, વૃક્ષો, વનસ્પતિની સાથે સાથે ઘઉં, જવ અને અન્ય ધાન્યોના સંપર્કમાં આવ્યા. આદિમાનવો ખેતીમાં પથ્થરના ઉપયોગથી સ્ત્રી, પુરુષ અને બાળકો અનાજના દાણા એકત્રિત કરતા અને તેમની કુતૂહલ વૃત્તિથી ભારતમાં કૃષિની શરૂઆત થઈ.
લોકો ધાન્ય ઉગાડવા પથ્થરનો ઉપયોગ કરવા લાગ્યા અને નદીની આસપાસ કૃષિની શરૂઆત કરી, એટલે કે ખેતીની શરૂઆત કરી. કૃષિની શરૂઆત થતાં તેઓએ ખેતરોની આસપાસ ગારા, માટી, ઘાસના મકાનોમાં રહેવાનું શરૂ કર્યું. પરિણામે તેમના ભટકતા જીવનનો અંત આવ્યો અને સ્થાયી જીવનની શરૂઆત થઈ. સ્થાયી જીવનની શરૂઆત થતાં પ્રથમ સાથીદાર કે મિત્રો કૂતરો હતો. તે સિવાય ઘેટા બકરા અને ગાય ભેંસ ભૂંડથી પણ આદિમાનવો પરિચિત હતા. સમયાંતરે સમાયોજનની શરૂઆત થતાં જંગલી પ્રાણીઓથી પોતાનું જંગલી પ્રાણીઓથી પાળતુ પ્રાણીઓનું રક્ષણ કરતા થયા. આમ ખેતીની સાથે પશુપાલનની શરૂઆત થઈ. વિદ્યાર્થી મિત્રો, આ થયું તમારો પાઠ બેનું રિવિઝન. ખાસ કરીને જો કોઈ તમને સ્વાધ્યાય પોથીમાં સવાલનો જવાબ ન મળે તો આ રિવિઝન વિડીયોમાંથી ખાસ તમારે લખી શકો છો અને તમે વારંવાર આ વિડીયોનું પુનરાવર્તન કરજો કે જેથી કરીને તમે આવનારી એક્ઝામની અંદર સરસ રીતે સવાલના જવાબ લખી શકો. જય હિન્દ, જય ભારત.